જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી.
હવે થોડુંક એક તમારું કામ પડ્યું હતું.
કોણ બોલો?
એ જામનગરથી બોલું, આપણે ભૂપતભાઈ કરીને,
ભૂપતભાઈ.
પડસાળા,
કઈ સમાજમાંથી?
પટેલ સમાજમાંથી.
લેવા પટેલ.
હા, લેવો પટેલ. હા, તમારો વીડિયો બધા જોવો ભાઈ, તમે બહુ સારું કામ કરો છો.
બોલો, નામ, આખું નામ શું કીધું?
ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા.
પડસાળા. હા બોલો.
હા, હવે હવે એમાં એવું છે, હવે દીકરી મારી છે, બરાબર.
ગામ કયું છે?
હવે હે ગામ મારું અહીંયા જામનગર રહું છું, આમ મારો અમરેલી જિલ્લો છે.
ગામ? હા, અમરેલી.
હવે એમાં અમરેલી હેમાળ ગામ, હેમાળ ગામ, હેમાળ.
અમરેલી અમરેલી જિલ્લાનું કયું ગામ છે? હેમાળ. અને અત્યારે હાલ પ્રોપર જામનગર.
હા, અત્યારે જામનગર મારે વેબસાઇટ છે બધી દવાઓ, આયુર્વેદિક દવાઓનું.
ઓકે.
હવે એમાં એવું છે મનસુખભાઈ, તમારે ટાઈમ હોય તો હું વાત કરું. મારે દીકરી હતી, અમે રણુજા ધંધો કરતા, બરાબર. હવે કાલાવાડા.
રણુજા કાલાવાડ. હા.
હવે અમે આઠથી દસ વર્ષ, બોલો તેર વર્ષ અમે સંબંધમાં હતા, બરાબર. હવે છોકરી મારી નાની છે, બરાબર.
હા.
હવે એ જે બાજુમાં શ્રીફળ વેચતો ને એ મારી છોકરીને બહુ હેરાન કરે છે. મારા ગ્રુપમાં પાછા અમે જો પોલીસ ફરિયાદ દીધી ને તો એ ઓલું કરે. છોકરી મારી છે ને, કારણ કે સંબંધ હતા એટલે મારા પપ્પાના સંબંધ તો જાળવી જા, મારે ને તારે કાંઈ લેવા દેવા નથી, આવો બધા એને મેસેજ કરીને એને સમજાવવાની બહુ કોશિશ કરી, પણ સમજ આ છોકરો જે છે ને હેરાન કરે એ છોકરાને,
કોને? એ કોનો છોકરો છે?
એ છે સંધુભાઈ કરીને પરમાર, સંધુભાઈ નો છોકરો પરમાર. એના બાપા તો ગેરહાજર થઈ ગયા,
કઈ સમાજ, કઈ સમાજનો છે?
દલિત સમાજમાંથી.
હા,
એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે. હાવ થાકી ગયા એ માણસથી, હાવ એટલે હાવ.
એ તો ના પાડી દેવા. છોકરીની ઈચ્છા છે કે છોકરીની ઈચ્છા નથી?
નહીં નહીં, કોઈ વસ્તુ એ બાબતનું કાંઈ છે જ નહીં. બધા જે આપણે પોલીસ ફરિયાદ કરીને એમાં મેસેજ બધા કાઢ્યા, કોઈ છોકરીની ઇન્ક્વાયરી એ રીતની છે કે તું સંબંધ જાળવી જા, મારા પપ્પાનો તારો સંબંધ છે, તારા બાપા હારે સંબંધ હતો, તારા પપ્પા વહી ગયા, તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા. હું મોન એમ બેઠી છું કે મારે અમારે અહીંયા રણુજા ધંધો હતો એની બાજુમાં, બરાબર.
કાંઈ વાંધો નહીં, તો આપણે એમ કહી દઈએ છીએ ભલે જે હોય છે, પણ સમાજનું એવું કાંઈ ન હોય, કોઈ પણની ઈચ્છા ન હોય, બળજબરીપૂર્વક કોઈ વસ્તુ બનાવાય નહીં અને કરાય નહીં.
હે હા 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 હા
હું એને કહી દઉં. એના નંબર છે તમારી પાસે? ઉભા રહ્યો. અરે બાપા, દુખી થઈ ગયો હું તો હવે.
હા, તમને વોટ્સઅપ કરી દઉં આમાં હો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. અને આપણે આ દીકરી ક્યાં છે?
એ દીકરી તો ઘેરે છે, હું તને વાડીએ છું.
તો એની હારે વાત કરાવી હતી,
સાંજે હું છે ને તમને સાંજે નિરાંતે હું તમને ફોન કરું.
પણ પછી મારો ફોન ઉપડે નહીં બાપા, ઉપડી ગયો ઉપડી ગયો.
હું તમારો તમારો નેચરલ નેચરલ સારા છે કે કોઈ કોઈ પણ સમાજ અમારા સમાજનો હોય ને ખોટે રસ્તે જતો હોય એટલે એને ઉપાડ લેવાનો.
એમ આમાં નાઈટ બાઈટ ગુનો. જો મારે ખબરો, આજે મારી બેન હોય એને તમારા પટેલ હારે મેળ છે તો મેળ હોય તો એક વાત અલગ છે, પણ બળજબરીપૂર્વક ના હાલે.
હા હા, બસ જબરી એટલે કોઈ વસ્તુ નથી. મારી છોકરી છે ને છ વર્ષની હતી ને ત્યારથી હું રણુજા, અમે રવિવાર હોય કે નહીં રજા લઈને રજા હોય ને ત્યાં આવતી હારે, તો એકાબીજાના બધા સંબંધ હોય ઘર જેવા, તો આપણે એકાબીજાના ફોન આડાવડા હોય કે ન હોય એકાબીજાના, તેમાંથી આ કોન્ટેક કરીને એવા એવી હેરાન કરે છે ને, તમે જાવ જોઈએ કે મારી માને મારી નાખું તારી હાટું થઈને તું આવી એમ કે.
હા હા,
છોકરી લગ્ન થઈ ગયેલા છે છોકરાના, દીકરી એક ઘેરે છે.
એ હમણાં હું એને કહી દઉં છું, તમે સૌને તમારે ત્યાં આવે નહીં, તમે હેરાન કરતો બંધ થઈ જાય. બીજું હું જોઈશ?
બસ બીજું કાંઈ નહીં એવું મારા ભાઈ. અમે ફરિયાદ પોલીસ ફરિયાદ હોતે આપેલી છે. આજ પોલીસ સ્ટેશન જવાના હતા કે ભાઈ આનું કંઈક કરો તમે. અમે હા
ઉભા રહ્યો, ક્યાંય નહીં જવું પડે, હમણાં ડાયો થઈ જાય. હવે આ જે હમણાં આ તમને જ્યારે આ બધું ભવાડો થયો એને કેટલો સમય થયો?
એ હમણાં જ આપણે લગભગ બે ત્રણ મહિના છે, ત્રણેક મહિના છે. અમે બહુ સમજાવવાની કોશિશ કરી, ભાઈ સંબંધ જાળવી છે. અને મમ્મી પપ્પા એટલે સંબંધ મારે એવા હતા કે ઘરનો છોકરો હોય એવી રીતે મેં એને હાંચવો છે. કે કોઈ આપણે કાંઈ કે આપણે હું કાંઈ ભેગા રહેતા હોય ને કાંઈ ધંધો કરતા હોય તો આપણે સંબંધ તો હોય કે ન હોય ભાઈ.
હા, એ સમજાઈ ગયું. એટલે મતલબ તમારા ભેગા રહેવાથી સીગમ સોટ્યું છે.
હા સિગમ સોચ્યું છે.
હા હા, કાંઈ વાંધો આપણે જો
અને પીઠ પીઠ પાછળ એને ઘા કર્યો છે.
કાંઈ વાંધો નહીં, તમે તમારી દીકરીને કદાચ એવું હોય તો સમજાવી દેજો, કેમ કે આના લગ્ન થઈ ગયેલા છે.
હા હા હા
હા, એટલે શું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય, એ ફસાઈને પછી એ કાંઈ જોઈ નહીં.
હા હા બધું અમે અમે એના રિન્યુ બધા લઈ લીધા. એની બેનપણીઓ દુવાર રિન્યુ લીધા, પણ કોઈ જગ્યાએ મારી છોકરી ફોલ્ટમાં નથી.
ઓકે, હાલો, એ જે હોય તે ફોલ્ટમાં હોય તો એને સમજાવી અને તમારી રીતે કદાચ અમે જો આ બાબતમાં જાણતા નથી, પણ મુદ્દો અમારા માનવા પ્રમાણે કંઈક કંઈક રિલેશનશીપમાં જરા તરા થયું હોય, નકર તો એ એટલી બધી હદે હાલે નહીં.
હા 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 હા
પણ તમારી દીકરીને તમે સમજાવી દીધો ને આવડાનું હું કહી દઉં છું, આ છોકરાનું નામ શું છે?
રાહુલ કરીને છે,
રાહુલ. આખું નામ?
રાહુલભાઈ સંતુભાઈ પરમાર. હે
હાલો, હવે એના મોબાઈલ નંબર મને આપો.
હા વાંધો નહીં, હાલો હું આગળ વસ્તુ કરી દઉં આ નંબરમાં.
હા, પછી તમારો ફોટો મોકલો. આ આને હું કહી દઉં છું એના માટે તમારી મંજૂરી છે ને?
હા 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 હા
હા, એને હું કહી દઉં છું તમારે ત્યાં બધું હમણાં બંધ
અને પછી કાંઈ અવળું અવળું કરશે તોય?
કરે. અરે કશું ના થાય, ટેન્શન છોડી દો ને ભાઈ.
હા
કાંઈ આપણે એવું છે કોકની છોકરીને મારા ઘરમાં બેવડો ન કરું મરી જાઉં છું, એમાં કાંઈ થાય નહીં કાંઈ.
હા હા હા
એ તો તો કાલ તો તાજમહેલમાં જ રૂમાલ બાંધી હોય, કાંઈ આપણા બાપનું ન થઈ જાય.
હા હા
એમ કે એવું કોઈનું ન હાલે. આજ તો આપણને કોઈક રોડમાં જ જતી હોય ને ગમી ગઈ ને કમરને પરિણામી દે ને કામ મારી ભેગી મોકલ ન કરવું, મરી જાય તો મરી જાય, જ્યાં જતા ના વગાડીએ.
હા એ હવે એવી રીતે ધમકી મારે છે કે હું મરી જાય ને.
હા, એ કાંઈ ન થાય ભાઈ. જો મારી વાત સાંભળો ભાઈ, કોઈ અમારી પાસે બધી જ અમારે કેવું છે ભાઈ, કાર્યકર એને કહેવાય કે સમાજ પ્રત્યે કોઈની પ્રત્યે અમારે ભેદભાવ ન હોય, અમે વાલા દવલાની ભાવના અમારી ન હોય, અમારે સબ સમાન સબ ધરતી ગોપાલ કી.
હા નહીં નહીં તમે તમે તમારી દલિત સમાજમાં છો તોય છતાંય મેં તમને ફોન કર્યો, હું લેવા કર્યો?
તમે આશીર્વાદ ભાઈ. જો હમણાં હું એને કહી જ દઉં છું ગુજરાતીમાં કે તારે ઘરે તારી બાયડીને છોકરીને હાજર બીજે બધા લારા છોડવાને મૂકી દે, નકર એ બાઈ વહી જાય ને રે પિતૃ પૈણાવાન રે, એને કરતા ડાયો થઈ જા.
હા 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 હા
કેમ કે આજે મારે તમને મારે બધા બધા પરિવાર લઈને બેઠા છે, એવું એવું હાલે?
હા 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 અમે અમે મનસુખભાઈ અમે ધંધો હોતે છોડી દીધો. વિચાર કરો તમે ત્યાંથી મારો દસ બાર હજાર પંદર હજારનો વેપાર હતો એ હોત મેં છોડી દીધો કે મારે આ આ
જો હવે હું તમને એક ભાઈ, તમારું નામ ભૂપતભાઈ, કોઈ પણ પરપુરુષ સાથે સંબંધ ઘરના નહીં રાખવા.
હા હા
પછી કાકા કુટુંબનો હોય તો ભલે, મા માસીનો હોય તો ભલે, બૈરાવું સાથે પનારો ન થાય એવું જીવન મામારી સમાજ હોય તો ભલે, કોઈ પણ અઢારે વર્ણમાંથી હોય, ઘર સુધી ન લઈ જતા.
હા હા હા. નહીં નહીં, હવે તો શીખાઈ ગયા ને આપણે આપણે હવે તો, કારણ કે કોઈને.
તમે હાલો, તમે તો સાંભળી લ્યો, તમે તો આયુર્વેદિક દવાનું કરો છો. મોંગલ ધામના કબરાઉ બાપુ સામત બાપુની દીકરીને ઘરે આ ઓલો ભાઈ બુટલેગર હતો, એ ભેગો આવતો જતો તો એના ઘરે ઘા થયો, તો તમે શું કહેવાવ?
હા હા બરાબર છે, હા બરાબર છે. હા, મેં એ વિડીયો જોયો.
સ્ત્રી સાથે એટલો બધો પસારો નહીં રાખવાનો. જે આવે ને એ સીન સપાટા કરીને આવે, એ મોટો ડેન્ડો થઈને આવે, ત્યાં ઘરે એનો કાંઈ વજન ન હોય.
હા
તો આને ઘરે બાયડીને છોકરું એક છે તો એને એ બાઈની હારી લાગતી હોય?
હા હા, એટલે એ એમ કે તું છે ને આવીને તો કે મારી બાયડીને મારી નાખું, મારી માને મારી નાખું એ કે.
હા, પછી એ હવે એની માને માન નાખી, તમારી છોકરીને શું દિશા કરે?
હા, એટલે આવો સબ આવો મેસેજ મારી પાસે છે.
હા, એટલે એ બધા એ લોકલ બ્રાન્ચ કહેવાય.
હા, લોકલ બ્રાન્ચ કહેવાય, કોઈ મર્યાદા
તમે સમજી ગયા? આજે કોઈ કોઈનો એની માનો ન થયો, તમારી છોકરીનો ગોળી બીજી બાઈનો શું થાય?
નો થાય, નો થાય, સવાલ જ નથી.
તમે સમજી ગયા? હું મારી માને માન નાખું તો તમે શું ગણાવ?
હા બરાબર છે.
જેને નવ મહિના પેટમાં રાખ્યો એને હું મારી નાખવા તૈયાર થાય, તમે શું ગણાવ?
હા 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 હા
આ આમાંથી વિચાર લેવાનું હોય.
હા હા હા
કાલે બીજી કોક મળી હોય તો આને મારી નાખ.
હા હા. આમાં શું છે, આમાં શું છે, આપણે વિડીયો આપણે વાયરલ કરીશું ને તો સમાજમાં આપણે દીકરી છે, બરાબર?
આ મુદ્દો આ છે
હું પટેલનો દીકરો છું, બસ.
એ તમારો, તમે આખી વાત તમે તમારી દીકરીનું પણ આને ભાઈ જો સમજાવવા માટે થઈને તો બધું થાય. એનું કારણ છે કે નકર સમજશે નહીં.
હા હા હા
આ તો બધું જો ભાઈ વાયરલ કર્યા સિવાય કોઈ સુધરતા જ નથી. જેટલા સુધર્યા ને એ આને હમણાં એની બાઈને બધીને હમણાં ફોન જ કરું છું, કેમ કે આમાં તો તમારા નામથી થાય છે, તમારી દીકરીના નામથી નથી થતો.
હા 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 બરાબર છે એ તો.
તો તમારી દીકરીનો ફોટો તમારો નથી મૂકતા કે આને સુધારવા માટે, કેમ કે આ માણસ તમે સમજતા ને નકર તો બધા એવું છે કે બધા રામરાજ
હા, હું છે ને મારા ઘરનાનો ફોટો મૂકી દઉં, બરાબર?
નહીં, કોઈનો નથી જોતો, તમારો એકનો જ મોકલો.
હા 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 હા
કેમ કે કોઈ વાત ન કરી હોય ને એનો ફોટો ન મોકલાય ભાઈ, અને એનો મુકાય નહીં.
હા હા હા
બૈરાઓને લેડીઝ આમાં એવું છે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટા ન મૂકી શકો અને એ ન કરી શકો.
હા
આ તો આવડા આનો જ ફોટો મૂકશો આપણે, જણ જણના જ ફોટા મૂકીશું પુરુષને, કેમ કે દીકરીના ને એના ફોટો ન મૂકવાના હોય.
હા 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 હા. ના, મારા ઘરનાનો મૂકીએ તો વાંધો?
ના નો, પણ એનો હું કામ મૂકવો એમ?
એટલે એને ફોન કર્યો તો એવું થાય ને.
હા, એને ફોન નથી કર્યો તો તમારી ઘરવાળી ફોન કરે તો હાલે.
હા, ના ના, એની એની પાસે ફોન કરાવે એટલે વાંધો ન આવે, સમજી ગયા?
હા, કેમ કે આમાં એવું છે કે જે ફોન કરે ને એનો જ ફોટો મૂકી શકો, હાચા ખોટું કાંઈ નહીં હાલે દાદા.
નહીં નહીં, હા એ તો મને ખબર છે તમારી, એટલે તો મેં તમને શાંતિથી વાત કરી.
સત્ય ઘટના એ સત્ય ઘટના, કોઈ કટિંગ નથી કરતો, કોઈ બીપ નથી કરતો, એનું રેકોર્ડિંગમાં કોઈ છેડછાડ નથી કરતો.
હું લેવા.
મારું જે જેટલી સેકન્ડ વાત હાલી ને એટલી જ સેકન્ડનો ઓડિયો રજૂ થાય.
હા, એ તો કોઈ સવાલ જ નથી મારા ભાઈ.
સાચા ખોટું કરવાનો મારો ટેવ નથી.
હવે હવે સાંજે છે ને, સાંજે હું તમને છે ને એનું બધું ક્લિયર કરાવી દે, બરાબર?
ઓકે,
સાંજે હું કરાવી દઉં મનસુખભાઈ. ને અહીંયા જામનગર આવો તો ચોક્કસ મને મળજો.
ભલે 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 સાહેબ, કાંઈ ટેન્શન ન લેતા, એ તમને ત્રાસ નહીં દે એવો થઈ ગયા.
હા હા
મને ખાલી એના નંબર પાછા નાખો.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
હો, અને તમારે કોઈનો ફોટો ન નાખવો હોય ને તો ખાલી નંબર મોકલી દો, કોઈના ફોટા નહીં, કાર્ટૂન મૂકી દઉં.
હા. હા હા હા, વાંધો નહીં વાંધો નહીં.
તમારે કોઈને શું છે કે સમાજ અંદર બદનામ ન થવું હોય અને ફોટા વગરનું વાયરલ કરવું હોય ને તો તમે ખાલી તમારે એના નંબર આવડાના આપી દો.
હા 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 હા, વાંધો નહીં વાંધો નહીં.
હો, રાહુલના કોઈના ફોટા નથી મૂકવા, કેમ કે ઈ આ તો આજે ડાયો થઈ જાય, પણ તમારે ઓલા પછી ફોટા રોજ નીડા કરે ને.
હા, એ નિરા કરે એટલે જ ને, એટલે જ વાત છે.
એટલે મૂળ ખાલી આપણે શિક્ષાત્મક વાત કરવાની છે, એના નંબર ખાલી મને નાખી દો.
હા, વાંધો નહીં વાંધો નહીં. હા, ઓકે ઓકે.
ઓકે, બોલો ભાઈ.
થઈ ગઈ વાત કે?
ના બાપા, હમણાં કરું છું, મારા પાસે સમાધાન વાળા બધા બેઠા હોય ને એટલે હમણાં કરું.
હા હા, વાંધો નહીં હો ભાઈ. હું પછી છે ને મારી ઘેરે જઈને વાત કરાવવા આગળ મારા ઘરના રહ્યો.
ના, કોઈની જરૂર નથી. હવે
હા, કાંઈ છે ને બદનામી ન થાય એવું કરજો મારા ભાઈ હો.
હવે આ તમારું ખાલી આ નામ ઠામના રેકોર્ડિંગ આવે એ જ, બાકી બીજું ફોટા બોટા ને એવું નથી મૂકતા. આનો આનું રેકોર્ડિંગ હમણાં મૂકશું ખાલી.
હા હા હા, વાંધો નહીં, હાલો.
ઓકે, હા.
ને આમ જો તમને કહું, મારા ઘરનાનું રેકોર્ડિંગ મૂકો તો વધારે સારું, કારણ કે એની મમ્મી આ બધું કર્યું એટલે મારો બહારનો ધંધો ને એ પાછા થોડાક ઓલા અવળા છે હું એટલે.
તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દો.
હા, હાલો કરાવી દો.
હાલો, પાંચ મિનિટમાં, કેમ કે હું હમણાં ફોન કરું.
હા, હું છે ને જાઉં છું તીસડાથી ઘેરે જાઉં છું, એટલે થોડોક વાર લાગશે હો.
હા, તો ઊભા રહ્યો. એટલે તમારા ઘરવાળી તમારા ઘરવાળી નામ શું છે?
આશાબેન નામ છે.
આશાબેન. હાલો, હું આશાબેનના નામ.
હા,
હાલો.
એ આપું મારા વાઈફને.
હા, હાલો,
હલો, જય માતાજી.
જય માતાજી. કોણ બોલો?
ભૂપતભાઈ ઘેરેથી બોલો આશાબેન.
હા, બોલો બોલો, શું હતું?
કાંઈ નહીં, આ છોકરો જો ને હેરાન કરે છે નહીં,
કયો છોકરો?
રાહુલ
હા હા હા,
તમારા જ્ઞાતિનો જ છે.
કાંઈ વાંધો મારી એના નંબર તો પણ મને બંધ આવે છે. આ ભાઈ મને હમણાં રિંગ કરી હતી, આ મને યાદ આવી ગયું. કાલાવડ વાળો ને?
હા, કાલાવાડ વાળો. તો એના છે ને વારા ઘડીએ કાર્ડ બદલાવે છે ને બધી બેનપણીઓ બધું હેરાન કરે છે, બદનામ કરવાની જ કોશિશ કરે છે.
હા બેન.
એ લાગતો નથી બે?
ના, એનો ફોન નથી લાગતો ભાઈ.
હા, નંબર વારા કે બદલાવી નાખે, ખોટું નકરું ખોટું જ બોલશે, તમે જોજો.
એ અમારે ફોન લાગવા દો ને, ખોટું બોલો ઓલું બોલે, આજ કોઈ પણ દીકરીને એમ ખોટી રીતે બદનામ ન કરવાની. અમારે સમાજ પ્રત્યે કાંઈ ન હોય ભાઈ. અહીંયા બધે સિસોડામાં આવ્યા, બધે બધે રહ કાઢ નાખી, કાંઈ કોઈને બાપ ન આવે.
હા હા, એ તો મેં કીધું મારા ઘરના મેં એ જ વાત કરી, ગમે હવે સમાજને એને કાંઈ લેવા દેવા નહીં.
એનો મતલબ એવો નથી કે અમારી નાઈટ નો હોય તો એ જે કરે એને છૂટ હોય.
હા, બરાબર છે, રાઈટ વસ્તુ.
કાયદો બધા માટે સર્વોપરી હોય.
હા હા, એ છોડીઓ કંટાળી ગયું છું, કોલેજની અંદર છોકરીઓ કંટાળી ગયું, એવા હેરાન કરે.
હા હા હા,
હા, એક મિનિટ છે ને નંબર જતો ઈશા.
મને નવો નંબર એનો છે ને લાગતો નથી ભાઈ. પણ ભાઈ છે ને ઘરેથી હરડા ન કરતા કોઈને, અમે એવું માની છીએ.
હા, બરાબર છે, પણ હવે એના બાપા એવો સંબંધ હતો, એનો બાપ લાખ રૂપિયાનો માણસ હતો.
બાપા બાપ લાખ રૂપિયાનો હોય અત્યારે છે ને ભાઈ, અત્યારે સ્ત્રી શોષણ કરવા માટે ભુવા ભરાડી સંબંધ, અંગત સંબંધ એવું બધું કરે, દીકરા બની જાય, ભત્રીજા બની જાય, બાપ બની જાય, તમારા ઘરે ભવાડા થાય.
હા હા હા, બરાબર છે, રાઈટ વસ્તુ છે તમારી.
કેમ કે અત્યારે સ્ત્રી છે ને હૃદયથી ભોળી હોય, પછી કોઈ પણ કાસ્ટની હોય.
હા હા
હા,
એ ખુદ કાળા ધોળા કરે છે.
તમે કોણ બોલો?
મારી દીકરી બોલે.
હા બેન, એમાં એ કાળા ધોળા કરે જ, પણ આપણે શું છે, કોઈના સંપર્કમાં નહીં આવવાનું. સંપર્ક છે ને એના માટે શું થાય, અત્યારે હું તમારી હારે વાતો કરું છું એટલે વાતો છે ને બહુ મીઠી વાતો કરનારો હોય ને એને એ ખરાબ માણસ વધારે હોય.
હમ
હા, જેટલા દારૂ પીવા નથી મરી જતા ને એટલા ચા પીવાથી મરી જાય, કેમ કે ડાયાબિટીસ વાળા.
હમ હમ
એમ મીઠાશ, હા, એમ મીઠા બોલા માંડવી.
હા આ નંબર તમને મોકલ્યો.
હે, હું કરું હમણાં વાત કરવા. એટલે કાંઈ વાંધો નહીં બેટા, આપણે છોકરી શું નામ કીધું?
ઈશા.
ઈશા. તું કાંઈ ઉપાધિ ન કરતી બેટા, આપણી ઈચ્છા ન હોય ને તો આ જગતમાં કોઈનું હાલતું નથી.
પણ એ ફેક આઈડી બનાવીને મારા નામથી બધાને મેસેજ કરે છે.
બેન હમણાં બધું બંધ થઈ જાય, એના સાચા નંબર મને મળી જાય ને એટલે હમણાં હું એને કહી દઉં છું.
બીજો નંબર તમને મોકલ્યો છે.
હા હા, મોકલો મોકલો આમાં વોટ્સઅપમાં.
હા, મોકલ્યો છે.
કોઈ ટેન્શન ના લેતી બેટા, અને છે ને ભણવામાં ને એમાં ધ્યાન રાખવાનું, પણ આપણે કોઈના સંપર્કમાં નહીં આવવાનું. આ જગત છે ને આપણે લોલીપોપ આપે
હા.
હો, આપણે આપણી રીતે મક્કમ રહેવાનું, કાંઈ નહીં થાય. હું કહી દઉં છું હમણાં એનું, કેમ કે અમે કોઈને ઓળખતા ન હોય, પણ અમારી ભાષામાં અમે એને કહી દઈએ કે કાયદાને પરિભાષામાં સીધો થઈ ગયો જેથી કરી, બરોબર?
હા.
હા, આપણે ભાઈ ક્યાં ગયા? તમારા પપ્પા ક્યાં છે?
હા બોલ બોલો મનસુખભાઈ.
દાદા, હું તમારી તમે જે વાત કરી ને એને આટલું આ બટકું નાખીને હું એને મને ખાલી નંબર આપો ને એટલે હું એટલું રેકોર્ડિંગ હમણાં ચડાવી દઉં છું, રેડી થઈ જાય, તમે ટેન્શન ન લ્યો.
હા, હું કહું તમને, હવે ખોટું બોલવા સિવાય બીજો કોઈ ધંધો નથી કરતો.
હા
એના મા બાપને ખોટું બને,
ભાઈ, તમે એ છોડી દો ને, ખોટું બોલવાનું બધું જવા દો ને, ખોટું બોલે ભેગું નથી થતું તો એમ તો બધા આપણે મોટી મોટી વાતો કરી એમ થોડું થાય. એમ એ ખોટું હું મારી પાસે બોલે? અમારી પાસે કાયદેસરનું હોય ભાઈ.
આઈડી છે ને ખોટા બનાવે, ખોટા બનાવી બનાવી બદનામ કરે.
એ ફોટો બોટો બનાવતો બંધ થઈ ગયા,
હા તે વાંધો નહીં.
બરોબર? અને એવું લાગે તો અહીં આવજો, હું તમને અરજી લખી દઉં છું, પોલીસ સ્ટેશનમાં દઈ દીજો.
હા ઓકે ઓકે.
હા, કેમ કે કોઈ પણ સ્ત્રી છે એની ઈચ્છા નથી, પાછા એ હું કહું છું ભેગા ભણતા હોય, એકાબીજાની ઈચ્છા હોય અને કરો તો હાલે.
હા હા હા
કોઈ પણ સ્ત્રી હોય, પોતાની પત્ની હોય ને એને તમારી ભેગું નથી રહેવું, એ નથી રહી શકતી, તો પછી આ તો કોકની દીકરી છે,
હા હા
ન થઈ શકે. કાયદો તમે હું એ ખ્યાલ ન હોય તમને, કાંઈ ટેન્શન ન લ્યો.
હા હા હા
ભલે ભલે, હું હમણાં એને ફોન જ મને એના નંબર પાછા આમાં નાખો.
હા નાખી દીધા નાખી દીધા.
હા, એનો ફોટો નાખજો પાછો.